Botad જિલ્લાના હડદડ ગામમાં જે પથ્થરમારો થયો હતો અને જવાબી કાર્યવાહીમાં પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. આ ઘટનામાં આમ આદમી પાર્ટીના નેતા pravin ram અને raju karpadaને ગઈકાલે મેજિસ્ટ્રેટ કોર્ટના જજ છે તેમના બંગલે રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને જેલ હવાલે કરવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના નેતાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહ્યા છે અને વચ્ચે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patelનું નિવેદન સામે આવ્યું છે. તેમણે હાથમાં દીવો રાખીને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. botadના હડદડ કાંડ બાદ ગુજરાતની રાજનીતિ ગરમ થઈ છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અને ભાજપના નેતાઓ આમને સામને આવી ગયા છે. સોશિયલ મીડિયા તેમજ અલગ અલગ માધ્યમથી એકબીજા ઉપર પ્રહાર કરી રહ્યા છે. થોડાક દિવસ પહેલાની ઘટના છે, botad માર્કેટિંગ યાર્ડમાં કરદાને લઈને વિરોધ થયો હતો, જેમાં મોટી સંખ્યામાં આપ નેતા raju karpadaની સાથે ખેડૂતો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ raju karpadaની રાત્રે અટકાયત થઈ હતી. બીજા દિવસે raju karpadaએ કોલ આપ્યો કે ખેડૂત મહાપંચાયત યોજવાની છે. આ મહાપંચાયતને મંજૂરી નહોતી. એસપીનું કહેવું હતું કે મંજૂરી માંગવામાં નથી આવી. હડદડ ગામમાં એક મહાપંચાયતનું આયોજન થયું, તેમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. જોત જોતામાં પોલીસ ત્યાં પહોંચે છે, મામલો ઉગ્ર બને છે, વાત પથ્થરમારા સુધી પહોંચે છે, માહોલ તંગ બને છે અને આ ઘટનાના સંદર્ભમાં પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો, જેમાં આપ નેતા raju karpada અને pravin ramને થોડાક દિવસ પહેલા અમદાવાદ ખાતેથી પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ સમગ્ર જે બનાવ સામે આવ્યો હતો તેના કારણે ખળભળાહટ મચી ગયો હતો અને આ બાબતે આમ આદમી પાર્ટીના નેતાઓમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patelનું નિવેદન સામે આવ્યું છે. તેઓ ધરપકડ મામલે શું કહી રહ્યા છે ને જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવાની અગાઉ ધરપકડ થઈ હતી હત્યાના પ્રયાસના ગુનામાં, તેવી રીતે હવે આપ નેતા raju karpada અને pravin ramની ધરપકડ થઈ છે તે મામલે તેમની શું પ્રતિક્રિયા છે તેમને સાંભળો.
આ એક દીવો, આ એ botadના ખેડૂતો માટેનો દીવો છે કે જે botadના ખેડૂતોએ પોતાના હક અધિકાર માટે એમની ઉપર જે નાખવામાં આવતો જે કરડો હતો એ હટાવવા માટે એમને એક આંદોલન કર્યું. અને આ આંદોલન કેમ ચાલે છે, આ કરડોને કેવી રીતે હટાવવો એ સાંભળવાની જગ્યાએ આ તાનાશાહ ભાજપ સરકારે પોલીસને આગળ રાખી એમની ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, એમની ઉપર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યો અને ખોટા કેસો કરી અને આજે દિવાળી પર્વના દિવસે પણ આજે હિન્દુઓનો સૌથી પવિત્ર તહેવાર એટલે કે આ દિવાળી, આ દિવાળીના દિવસે પણ એમના પરિવારથી દૂર રાખવાનું જે કાવતરું આ ભાજપ સરકારે કર્યું છે ખેડૂતોને, અને આજે એમને જેલની પાછળ જે રાખવાનું કાવતરું કર્યું છે, આ ખૂબ નિંદનીય બાબત છે. અને આજે આ દીવો એટલા માટે આજે આમ આદમી પાર્ટી દરેક કાર્યકર્તાઓ આજે એમના ઘરે પ્રગટાવી રહ્યા છે કે ખેડૂતોને આવનારા દિવસની અંદર ન્યાય મળે, એમના ઘરની અંદર અજવાળું થાય અને આવનારી દિવાળી સુધીની અંદર એ તમામ ખેડૂતોને ન્યાય મળે. આજે પંચ્યાસી કરતા વધારે ખેડૂતો જેલની અંદર છે. રાજુભાઈ કરપડા જેઓ આ આંદોલનનો મુખ્ય ચહેરો હતા, એ આગેવાનને પણ આજે એમને જેલની અંદર રાખ્યા છે. પ્રવીણભાઈ રામને પણ જેલમાં રાખ્યા છે. ત્યારે આજે સત્તામાં બેઠેલી જે ભાજપ સરકાર છે, આ ભાજપ સરકારે અવારનવાર અત્યાચારો કર્યા છે. આંદોલનો એમની વિસ્તાર એમના સત્તાની અંદર રહી અને આંદોલનો કરવા પડે છે. ત્યારે આવનારી દિવાળીની અંદર ગુજરાતના પ્રત્યેક વ્યક્તિના ઘર દીઠ અજવાળું થાય અને ભ્રષ્ટાચાર નામથી આપણને મુક્તિ મળે, તાનાશાહ સરકારથી આપણને મુક્તિ મળે એવા સંકલ્પ સાથે આજે આ દીવો અમે પ્રગટાવ્યો છે અને ખેડૂતોને ન્યાય મળે એ હેતુસર આ દીવાની અમે આજે ઘરે ઘરે આજે લોકોએ પ્રગટાવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય, જય હિન્દ, જય જવાન, જય કિસાન.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા piyush patel, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને આ સમગ્ર જે મામલો સામે આવ્યો છે તેને લઈને પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.